Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જ્યારે બી વાત સાંભળીએ ત્યારે પેરેન્ટ્સની સૌથી પહેલી વાત શું હોય છે? જ્યારે બી કેનેડા છોકરાઓને કેમ ભણવા મોકલતા હોય, નોર્મલી 99% જે પેરેન્ટ્સ અથવા સ્ટુડન્ટ્સ હોય એમનો એક જ સવાલ આવતો હોય તો કે જ્યારે બી એમણે બાળકને મોકલ્યો હતો અથવા હજી બી મોકલવા છે તો એમના મગજમાં એક જ ફોકસ હોય કે ત્યાં પીઆર મળે છે એટલા માટે. બાકી સેમ ફીઝની અંદર અથવા એના કરતાં ઓછી ફીઝની અંદર તો ઘણી કન્ટ્રીઓ અવેલેબલ થતી હોય છે, પરંતુ કેનેડા કેમ મોકલવામાં આવતા બાળકોને? કારણ કે કેનેડાની અંદર પીઆર લેવા માટે. અને અત્યારે શું થઈ રહ્યું છે કે પીઆર જ બાળકોને મળવામાં તકલીફ થઈ રહી છે. આના માટે થઈને અમે લોકો તો અમારી એક નાની અમથી કોશિશ કરી રહ્યા છીએ કન્ટિન્યુઅસલી કે જેની અંદર જેટલી બી બને એટલી અપડેટ્સ આપતા રહીએ. આજની બી અપડેટ બહુ જ સારી અપડેટ છે, જે હું તમને કહું એ તમારા માટે તો કામની જ છે. પરંતુ આ એક વસ્તુ કેવી છે ખબર છે કે આમાં ઘણી વખતે બાળકોએ બી થોડુંક મહેનત કરવી પડશે, કારણ કે પહેલાં સિનારીઓ જે હતો અલગ હતો, અત્યારે કોમ્પિટિશન એટલી બધી હાઈ છે કે જ્યાં તમારે બધા માઇનોર નાના નાના પોઈન્ટ્સ કે જેમાં તમે એલિજિબલ થતા હોય, જે તમારા ચાન્સ હોય, આ બધા એપ્લાય કરતા રહેવા જોઈએ. જેમાં આજે બી હું તમને જો એક અપડેટ આપું તો પહેલાં એક નાની અપડેટ જોઉં કે મેનિટોબાએ જે ઇન્વિટેશન રિલીઝ કર્યા છે, જે નોર્મલ સ્કોર જે ચાલે છે એ 859 કે 858ની વાતો હતી, એની સામે લગભગ 100 કે 150 પોઈન્ટ નીચે લઈ 721 પર બી સિલેક્શનો મોકલ્યા છે. પણ આ પ્રોગ્રામની અંડરમાં જે લોકો સિલેક્ટ થયા છે એમના માટે જ આ બેનિફિટ કેમ મળ્યો? કારણ કે એ લોકોએ એની ક્રાઇટેરિયા ફૂલફિલ કર્યા હતા એટલા માટે. તો તમારે બી આવા જે માઇનોર પ્રોગ્રામ્સ હોય છે, હું તમને આગળ કહું છું આ કયો પ્રોગ્રામ છે, કયું પ્રોવિન્સ છે, શું સિલેક્શનો છે, બધી ડિટેલ આપીશ ધીરે ધીરે. પરંતુ આ વસ્તુ તમારે માઇનોર નાની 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 વસ્તુ હશે એને ધ્યાન રાખશો તો તમને આ બધા બેનિફિટ્સ મળશે, તો આ કોમ્પિટિશનની અંદર તમે આગળ સર્વાઈવ કરી શકશો. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, અને કંઈ તમારા સવાલ છે અથવા વિડીયો જોયા પછી તમને ઘણા બધા સવાલ આવશે મગજમાં, કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. અને અમે કહીએ છીએ એ મુજબ અમે 50% જ મહેનત કરી શકીએ છીએ, કારણ કે અમારું કામ છે માહિતી પહોંચતી કરવાનું, માહિતીને શેર કરવાનું કામ તમારું છે. અને તમે જે એ છો કે જે પોતાના મોબાઈલમાં અગર 100 કોન્ટેક્ટ છે તો 100 લોકોને આ વિડીયો શેર કરી શકશે, 500 કોન્ટેક્ટ છે તો 500ને, પરંતુ એ તમારું કામ છે 50%, એટલે તમારા ઉપર છે કે તમે કેટલું એજ્યુકેશનને સપોર્ટ કરી શકો છો. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ જઈએ. મેનિટોબાની જે ઇનિશિયેટિવ સ્ટ્રીમ ચાલે છે પીઆર માટેની, આની અંદર કેવું હોય કે એમ્પ્લોયરને જ્યારે બી મેન પાવરની જરૂર પડે ને એ ઇનિશિયેટિવ લેવલ પર, એટલે કે ફાસ્ટ લેવલ પર એ સિલેક્શન કરી શકતો હોય છે. વન ટાઈપ ઓફ એલએમઆઈ જેવી જ એમણે એમ્પ્લોયરે પ્રોસેસ કરવી પડતી હોય છે. પરંતુ આની અંદર એવું થતું હોય કે ઇન ડિમાન્ડ, એટલે કે જેમની ડિમાન્ડ ઊભી થાય એમને પ્રાયોરિટી મળી જતી હોય છે. જે નોર્મલ સિલેક્શનો મેનિટોબાના આપણે લાસ્ટ ડ્રો વાત કરી હતી 858 કે આ 850ની અપની વાત સિલેક્શન વયું ગયું હતું, એની સામે 721 પર લોકોને સિલેક્શનો મળ્યા છે because of ડિમાન્ડની અંદર આવ્યા, પ્લસ એમણે એપ્લાય કરી રાખ્યું હશે. તમારે આના હું ક્રાઇટેરિયા તમને કહું કે જો તમારે બી આની અંદર એલિજિબલ થવું છે ને, તો હું તમને પોઈન્ટ્સ કહું, એ પોઈન્ટ્સ તમે નોટ કરો. મેનિટોબા ઇનિશિયેટિવ પ્રોગ્રામ છે, એને ઇનિશિયેટિવ સ્ટ્રીમ કહેવાય છે, મેનિટોબા સ્કિલ વર્કર પ્રોગ્રામની અંડરમાં આવે. 21થી 45ની એજ લિમિટ સેટ કરવામાં આવી છે. આની અંદર અમુક ઓક્યુપેશનમાં પોસ્ટ સેકન્ડરી એજ્યુકેશન પ્રાયોરિટી આપવામાં આવે છે, અમુકને on the job demand priority આપવામાં આવે છે. રેલેવન્ટ વર્ક એક્સપિરિયન્સ તમારો 2 વર્ષનો હોવો જોઈએ છેલ્લા 5 વર્ષમાંથી, આની કન્ડિશન છે. હવે તો કે જો સ્કિલ લેવલ તમે O1, કેનેડામાં ઓ કહીએ આપણે, 0 કહીએ, O1, 2, 3 tear કેટેગરીઝમાં આવતા હો તો તમારે સીએલબી લેવલ 5 સબમિટ કરવું પડતું હોય છે. અને જો તમે આનીથી નીચેના લેવલમાં છો તો સીએલબી લેવલ તમે 4 પર બી કામ ચાલે, જો ટીયર 4 અથવા ટીયર 5 કેટેગરીમાં આવો છો તોની વાત છે. તો આ એક બહુ જ લેંગ્વેજ બાબતે બી તમને આની અંદર ઘણી બધી સરળતા મળતી હોય છે. એટલા માટે જ એવું કહી શકાય છે કે ઘણી વખત 7778ની વાત કરી હોય તો 7778 બેન્ડ આપ્યા છે, સીઆરએસ સ્કોર 450, 500 થઈ ગયા છે અને લોકો વેઇટ કરે છે. પરંતુ આવા જે માઇનોર પ્રોજેક્ટ છે કે જ્યાં આગળ બી સિલેક્શન થઈ શકે છે પીઆરનું, એ કદાચ એપ્લાય કરતાં ચૂકી જાય છે, એને કારણે ઘણી વખતે લાંબો વેઇટ કરવો પડતો હોય છે અથવા પીઆરમાં જે મુશ્કેલીઓ થઈ રહી છે એ કરવી પડતી હોય છે. આવા બધા પ્રોગ્રામ્સની તમે જે માઇનોર પ્રોગ્રામ, જે લોકો આમાં બધા એલિજિબલ નથી થતા હોતા, પરંતુ જે જે એલિજિબલ થાય છે એ લોકો સુધી જો માહિતી પહોંચે તો એમને મદદગાર કરી શકાય. અમે એક બહુ સરળ કોશિશ કરી છે. જો અમારી કોશિશ સારી લાગી, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.